પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે અન્યાય અને અસભ્ય વર્તનને લઈ શ્રી શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા ધરમપુર મામલતદારને કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરાયું. પશ્ચિમ બંગાળમાં સંદેશખાલી, કૂચબિહાર અને ઉત્તર દિનાજપુરમાં બનેલી ઘટનાથી પશ્ચિમ બંગાળની મહિલાઓને દિવસે ને દિવસે બગડતી સ્થિતિ ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. કાયદો અને વ્યવસ્થા માત્ર શબ્દકોશ પૂરતી સીમિત બની ગઈ છે. સંદેશખાલી, કૂચબિહાર અને ઉત્તર દિનાજપુરની ઘટનાઓ સંસ્કારી સમાજ માટે શરમજનક બાબત છે. નિર્દોષ નાગરિકોને, ખાસ કરીને મહિલાઓનું શોષણ અને પીડાદાયક ઉત્પીડન તદ્દન નિંદાને પાત્ર છે. ભારતીય બંધારણનો ભંગ કરતી આ ઘટનાઓને લઈ આજરોજ ધરમપુરની શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટના મહિલાઓ દ્વારા ધરમપુર મામલતદાર ખાતે આવેદનપત્ર આપી થઈ રહેલા અન્યાય બાબતે ન્યાયની માંગણી સાથે વિરોધ નોંધાવ્યો હતો.
બંગાળમાં જે લેડીસો પર અત્યાચાર, હિંસા થઈ રહી છે, એને લઈને કે હવે આ પહેલાં બી થયું હતું પણ કોઈ કાંઈ પગલાં નહોતા લીધા, પણ હવે એ રોકવું જરૂરી છે. અને જે આરોપી છે, જેને આવી રીતે ખુલ્લેઆમ રસ્તા લેડીસોને માર્યું છે, એને બી એના કડક એક્શન એના પ્રત્યે બી લેવી પડશે. અને એના માટે જ અમે આજે ધરમપુરની જાગૃત મહિલાઓ મામલતદાર સાહેબને ખાસ આવેદનપત્ર આપવા આવ્યા છે.
એક પશ્ચિમ બંગાળનો જ નહીં પણ આ ધીમે ધીમે થતાં બધા જ રાજ્યોમાં પ્રસરે એના કરતાં અમે જાગૃત મહિલાઓ, બધી જ મહિલાઓને જાગૃત કરવા માંગીએ છીએ કે થતા અત્યાચારો તરફ તમે જાગૃત થાઓ અને પોતાનો હક અને જે કંઈ આ અત્યાચાર થાય છે એને અટકાવવા માટે બધા સાથ અને સહકાર આપે તો આવી ઘટનાઓ બનતી ચોક્કસ બંધ થશે. નારી શક્તિએ જાગૃત થવાની ખૂબ જ જરૂર છે. હમ ભારત કી નારી હૈ.
ફૂલ નહીં, ચિંગારી હૈ.
હમ ભારત કી નારી હૈ.
ફૂલ નહીં, ચિંગારી હૈ.